વલસાડના મોટા સુરવાડા પ્રાથમિક શાળાના નવા મકાનનું ખાતમુહૂર્ત કરાયું. વિદ્યાદાન સૌથી મોટું દાન છે. આપણા હિન્દુ સનાતન શાસ્ત્રો પણ આ સા વિદ્યા વિમુક્તયે કહે, વિદ્યાને સૌથી મોટું ધન અને મુક્તિનું સાધન કહ્યું છે. અજ્ઞાનમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જતી અને સામાજિક ઉન્નતિના માર્ગ પર જવા માટે વિદ્યા મેળવવી અનિવાર્ય છે અને એ વિદ્યાનું ધામ એટલે ગુજરાતના આવા ગામડાઓમાં ચાલતી પ્રાથમિક શાળાઓ. ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં શિક્ષણ ક્ષેત્રે સરકારી કામગીરી ખૂબ ઉમદા રહી છે. પ્રાથમિક શિક્ષણની અંદર એનઈપી 2020 નવી શિક્ષણ નીતિ દાખલ કરવી, બાળકોમાં ગુણોત્સવ જેવા માનસિક વિકાસલક્ષી કાર્યો સતત થઈ રહ્યા છે. આજ તબક્કામાં મોટા સુરવાડા ગામે બાળકોને શિક્ષણ માટે નવા મકાનની જરૂર હોય, શાળાની એસએમસી તેમજ ગ્રામજનો દ્વારા સરકારશ્રીમાં વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી હતી. ઉર્જા અને પેટ્રોકેમિકલ નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ કીકુભાઈ પટેલ તેમજ લોકસભા દંડક અને વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ જેવા અધિકારીઓની રજૂઆતને ધ્યાનમાં લઈ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડીબી વસાવા સાહેબે ડીજીવીસીએલના સીઆરસી ફંડ માટે રજૂઆત કરી હતી. ત્યારબાદ વલસાડના લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈના અથાગ પ્રયત્નથી આ સ્કૂલનું નવું બાંધકામ માટે ડીજીવીસીએલ સુરત સીઆરસી ફંડ દ્વારા કાર્યની મંજૂરી કરવામાં આવી છે. ત્યારે સુરવાડા પ્રાથમિક શાળા પરિવાર તેમજ ગ્રામજનોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી, જેની અંદર વલસાડના લોકલાડીલા ધારાસભ્ય ભરતભાઈ કીકુભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડીબી વસાવા, બીઆરસી કોઓર્ડિનેટર મિતેશભાઈ, કાર્યપાલ ઇજનેર સિવિલ સુરતના કાંતિભાઈ ગાવિત, વલસાડ વર્તુળ કચેરી સહિતના વિવિધ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.